હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો દોસ્તો, અત્યારે છે સાંજનો સમય અને સાંજે આજે જમવામાં મારે દાળ ને ભાત ને બટાકાનું શાક ને એવું બધું બનાવ્યું છે. જુઓ દોસ્તો, અત્યારે રોટલી બનાવી છે. તો રોટલી બધી મારી બની ગઈ છે અને બતાવું તો આમાં જુઓ ભાત છે ને આમાં છે દાળ. બતાવું, જુઓ, આજે તો દાળ ભાત ને એવું બનાવ્યું છે, જુઓ. અને અહીંયા છે આવી રીતે બટાકાનું નાની નાની પાતળી પાતળી શીરો કરીને બનાવી છે આવી રીતે. તો સાંજનું જમવાનું મારું બનીને તૈયાર થઈ ગયું છે ને તમારે ખાવું હોય તો આવી જજો. મારે તો ખાવાનું બની ગયું છે. ને બધાને જય શ્રી કૃષ્ણ દોસ્તો, બાય બાય દોસ્તો.